દિવાળી ઉપર એક ખુશખબરી આવી છે, તો ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે રાજ્ય સરકાર દ્વારા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી જે હાલ નવા નિયુક્ત થયા છે તે જીતુભાઈ વાઘાણી દ્વારા ખેડૂતો માટે દિવાળી ઉપર એક સરસ મજાની જાહેરાત કરી છે, જેનાથી ખેડૂતોને ખુશખબરી મળી છે. તો એ વાત આપણે કરીએ તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે બે હજાર પચીસમાં જે પાક નુકસાન થયું હતું તો તેના માટેનું રાહત પેકેજ જાહેર કરેલું છે. તો તે રાહત પેકેજ વિશે આપણે આ વિડીયોમાં માહિતી લેવાના છે. તો વિડીયોમાં હવે ખેડૂત મિત્રો તમે જોડાયેલા રહેજો અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું અન્ય ખેડૂત મિત્રોને ન ભૂલતા. તો મિત્રો, વીડિયો ચાલુ કરતા પહેલા આપ સર્વને દિવાળી અને આવનાર નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. અને આ વિડીયોમાં આપણે જે મહત્વપૂર્ણ ચર્ચા કરવાના છે તેની ચર્ચા અમે આપણે આગળ કરીએ. તો મિત્રો, આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો હાલનું જે કૃષિ રાહત પેકેજ છે ઓક્ટોબર સપ્ટેમ્બર બે હજાર પચીસમાં, તેમાં કુલ પાંચ જિલ્લાઓ માટે, અઢાર તાલુકાઓ માટે અને કુલ આઠસો ગામો માટે આ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો આપણે જે પાંચ જિલ્લાની વાત કરીએ તો પાંચ જિલ્લામાં જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદ જે હાલ નવો જિલ્લો નિયુક્ત કરવામાં આવ્યો છે તેના વિશેની તે જિલ્લાનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે. અને મિત્રો, આપણે આ કૃષિ રાહત પેકેજમાં જોઈએ તો કયા કયા પાકો હશે જેમાં આપણને સહાય મળવા પાત્ર થશે, તો તેમાં વાત કરીએ તો દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, શાકભાજી, મગફળી અને કઠોળ પાકો માટેનો, એટલે કે મોસ્ટ ઓફલી જે પાકો છે તેનો સમાવેશ આમાં કરી લેવામાં આવ્યો છે. અને મિત્રો, આમાં જે સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું છે તેની આપણે વાત કરીએ તો એસડીઆરએફમાંથી ટોટલ પાંચસો ને છત્રીસ કરોડ રૂપિયા, રાજ્ય બજેટમાંથી વધારાનું બજેટ ફાળવી અને ત્રણસો ચોર્યાસી કરોડ રૂપિયા, એટલે કે ટોટલ નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું બજેટ સરકાર દ્વારા આ પાંચ જિલ્લાઓ અને અઢાર તાલુકાઓ માટે ફાળવવામાં આવેલું છે. તો તેમાં મિત્રો સહાય કઈ રીતે આપવામાં આવશે તેના વિશેની આપણે ચર્ચા કરીએ તો બિનપિયત જે પાકો હશે તેમાં તેત્રીસ ટકાથી વધારે ઉત્પાદન હશે તો એસડીઆરએફમાંથી આઠ હજાર પાંચસો અને તેમાં વધારે રાજ્ય સરકાર દ્વારા બજેટ ફાળવણી કરી અને પાંત્રીસો રૂપિયા રાજ્ય બજેટમાંથી આપવામાં આવશે. એટલે કે ટોટલ બાર હજાર રૂપિયાની એક હેક્ટરે સહાય આપવામાં આવશે અને વધારેમાં વધારે બે હેક્ટર માટે સહાય આપવામાં આવશે. અને વર્ષાયુ એટલે કે પિયત પાકોમાં આપણે જોઈએ તો તેમાં તેત્રીસ ટકાથી જે વધારે નુકસાન હશે તો તેના ઉપર સત્તર હજાર રૂપિયા એસડીઆરએફમાંથી અને રાજ્ય બજેટમાંથી વધારાના પાંચ હજાર રૂપિયા આપી ટોટલ બાવીસ હજાર રૂપિયાનું એક હેક્ટરે સહાય આપવામાં આવશે અને વધારેમાં વધારે તેમાં પણ બે હેક્ટરની સહાય આપવામાં આવશે. અને મિત્રો, બાગાયતી પાકોમાં આપણે વાત કરીએ તો બાગાઈ બાગાયતી પાકોમાં જે તેત્રીસ ટકાથી વધારે નુકસાન હશે તો તેમાં ટોટલ એસડીઆરએફમાંથી બાવીસ હજાર પાંચસો અને રાજ્ય બજેટમાંથી પાંચ હજાર એમ મળી કુલ સત્યાવીસ હજાર એક હેક્ટરે સહાય આપવામાં આવશે અને વધારેમાં વધારે તેમાં પણ બે હેક્ટરની સહાય આપવામાં આવશે. અને મિત્રો, આમાંથી આપણે થોડીક આગળ વાત કરીએ તો સરકાર દ્વારા હાલ એક જે નવું જાહેર કરવામાં આવ્યું છે. તો વાવ થરાદ જિલ્લામાં જ્યાં કણે હાલમાં પણ પાણી ભરાયેલા છે ત્યાં કણે જમીન સુધારણા માટે સરકાર દ્વારા એક હેક્ટરે વીસ હજારની સહાય આપવામાં આવશે અને તેમાં પણ બે હેક્ટરની મર્યાદા રાખવામાં આવેલી છે. એટલે કે હાલ જ્યાં કણે પછી પાણી ભરાયેલા છે તેવા વિસ્તારોમાં ખેડૂતોને એ જમીન સુધારણા કરવા માટે, પાણીના નિકાલ કરવા માટે પણ વીસ હજારની હેક્ટરે સહાય આપવામાં આવશે. અને મિત્રો, આમાં હજી હાલ ખેડૂતો અને જે લિસ્ટ અને તાલુકાનું જે લિસ્ટ છે તે જાહેર કરવામાં આવેલું નથી અને ફોર્મ ક્યારે ભરવાના ચાલુ થશે તેના વિશેની પણ માહિતી આપવામાં આવી નથી, કારણ કે હાલ દિવાળીની રજાઓ ચાલી રહી છે. એટલે કે તમામ કચેરીઓમાં દિવાળીની જાહેર રજાઓ છે. એટલે બની શકે કે જ્યારે દિવાળીની રજાઓ પૂર્ણ થશે પછી આની જાહેર કરવા જાહેરાત કરવામાં આવશે કે ભાઈ ફોર્મ ક્યારે ભરાશે અને કઈ રીતે ભરવાના રહેશે. અને આમાં આપણે સાધનિક કાગળોની વાત કરીએ મિત્રો, તો સાધનિક કાગળોમાં સાત બાર આઠ હશે, આધાર કાર્ડ હશે, બેંક પાસબુક હશે, વાવેતરનો દાખલો હશે, ફોટો હોઈ શકે લોકેશનવાળો. તો આવા લગભગ સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે, કારણ કે હજી તો તેનું ફાઇનલ કોઈ એવું લિસ્ટ આવ્યું નથી કે કયા કયા અરજી કરવી, કયા સાધનિક કાગળો લેવા, તેના વિશેની કોઈ પણ માહિતી આવેલી નથી. અને મિત્રો, આમાં આપણે જોઈએ તો હજી હાલ તાલુકાની કોઈ પણ યાદી કે ગામોની યાદી જાહેર કરવામાં આવેલી નથી. જેવી આવશે તેવી આપણે વિડીયો મારફતથી આપને જાણ કરશું. અને મિત્રો, પીએમ કિસાનનો જે બે હજાર પચીસનો એકવીસમો હપ્તો છે તેના વિશેની હજી કોઈ પણ તારીખ ઓફિશિયલી જાહેર કરવામાં આવેલી નથી. તેના વિશેની માહિતી બનાવતો વિડીયો પણ મેં મૂકેલો છે, જે તમે મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકો છો. તો મિત્રો, આપણા દિવાળી ઉપર જે સરકાર, ગુજરાત સરકાર દ્વારા જે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ નવું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું હતું તેના વિશેની શોર્ટ માહિતી લીધી અને જ્યારે સંપૂર્ણ તેનો જીઆર બહાર આવશે ત્યારે આપણે તે વિશેની પણ માહિતી લઈશું. અને મિત્રો, જો તમારે અમારી વોટ્સઅપ યુટ્યુબ વોટ્સઅપ ચેનલમાં જોડાવવું હોય તો તેની લિંક મેં નીચે આપેલી છે, જ્યાં જઈ તમે અમારી વોટ્સઅપ લિંકમાં જોડાઈ શકો છો, જ્યાંથી તમને આની જે પીડીએફ છે અથવા અન્ય જે માહિતી છે તે તાત્કાલિક ધોરણે તમને મળી જાય. તો નીચે લિંક છે, ત્યાં જઈને પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો વોટ્સઅપના માધ્યમથી, જેથી આપને માહિતી સરળતાથી અને ઝડપથી મળી શકે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આની માહિતી લીધી અને દિવાળી પર્વ ઉપર આપને ખૂબ ખૂબ શુભેચ્છા, આવનાર વર્ષમાંની પણ ખૂબ ખૂબ શુભેચ્છા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો. અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
અને મિત્રો, આ બેના ઠરાવ આપેલા છે જે સરકાર દ્વારા હાલ જાહેર કરવામાં આવેલા છે, તેના વિશેની માહિતી આ અને એક આગળ જે બીજો ઠરાવ છે તેમાં બંનેમાં આપવામાં આવેલી છે, તો તે જોઈ અને તમે તમે વધારે માહિતી લઈ શકો છો. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો અને આ પાંચ જિલ્લાવાળા ખેડૂતોને ખાસ મોકલો, જેથી તેમને પણ આ વિષયની માહિતી મળતી રહે.